ahmedabadની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડનો પર્દાફાશ થયો છે. કૌભાંડમાં આઠ ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દર્દી પર પ્રયોગ કરી કરોડો કમાતા હતા તો કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરીએ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સમગ્ર મામલે કડક પગલાં લેવા તેમણે રજૂઆત કરી. જો કાર્યવાહી ન થાય તો કોંગ્રેસ દેખાવો કરશે અને આવેદનપત્ર પણ આપશે તેવું કહ્યું છે.
વીએસ હોસ્પિટલનું ટ્રાયલ ક્લિનિક કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે અને આ કૌભાંડ બહાર લાવ્યા છે કોંગ્રેસના કોર્પોરેટર કેસ રાજશ્રી કેસરી. તેમની સાથે વાત કરીશું. સમગ્ર કૌભાંડ શું છે, આપના ધ્યાનમાં કેવી રીતે આવ્યું અને આ કેવી રીતે આ કૌભાંડ આચરતા હતા?
આ વીએસ હોસ્પિટલમાં આ કૌભાંડ છેલ્લા બે ચાર વર્ષથી ચાલે છે. બજેટ સત્ર જ્યારે ચાલતું હતું ત્યારે મેં આ મુદ્દે કમિશનર સાહેબનું ધ્યાન દોર્યું હતું કે આ રીતનું એક ટ્રાયલ આપણી હોસ્પિટલોમાં ચાલે છે. છેલ્લા ત્રણ વર્ષથી આ કૌભાંડ વીએસ હોસ્પિટલ અને એસવીપી હોસ્પિટલમાં ચાલી રહ્યું છે. સરકારી નાણાંની ઉચાપત અંગે એક ફરિયાદ દાખલ થવી જોઈએ. જે રીતના આપણે ભવિષ્ય ભૂતકાળમાં ફરિયાદ દાખલ કરી છે એ રીતના એક ફરિયાદ દાખલ થવી જોઈએ અને આ લોકોને કડકમાં કડક સજા થાય તેવી મારી માગણી છે.
જો આવું ન થાય તો આગામી દિવસોમાં કોંગ્રેસ કેવા પ્રકારના કાર્યક્રમો કરશે?
જો આવું ના થાય તો અમારી કોંગ્રેસ પાર્ટી આ જ મુદ્દાને લઈને અમે લોકો કોર્પોરેશનમાં બી કમિશનર સાહેબને બી આવેદનપત્ર આપીશું. જો આવેદનપત્રથી કમિશનર સાહેબ કોઈ એક્શન નહીં લે તો અમે પોતે, હું મારી રીતે, હું રાજશ્રીબેન, હું પોતે ફરિયાદ કરવા માટે આગામી દિવસોમાં પોલીસની પાસે જવાની છું. આજ સુધી ન કમિશનર સાહેબે, ન મેયરશ્રીએ કે ન વીએસ હોસ્પિટલની કમિટીએ ક્યારેય નજરઅંદાજ કર્યું નહીં. એ લોકોના મતે વીએસ હોસ્પિટલને બંધ કરવી છે, એટલે એ માટે થઈને એ લોકો આની માટે બેદરકાર રહ્યા છે. આ બેદરકાર દાખવનાર, હું તો એવું કહીશ કે આ બેદરકારી દાખવનાર કમિશનર સાહેબ પ્રત્યે બી શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ.
તો આ ટ્રાયલ જે ક્લિનિક ચાલતું હતું તે મુદ્દે જે સમગ્ર મામલો સામે આવ્યો છે તે અંતર્ગત પોલીસ ફરિયાદ થવી જોઈએ અને આના મૂળ સુધી પહોંચવું જોઈએ તે પ્રકારની વાત કરી રહ્યા છે. જો કોર્પોરેશન કે કમિશનર આ પ્રકારની જો પગલાં નહીં લે તો ખુદ કોંગ્રેસના કોર્પોરેટર જે રાજશ્રી કેસરી જે છે તે પણ ફરિયાદી બનશે તે પ્રકારની વાત તેમના મુખેથી સાંભળવા મળી રહી છે. કરો નિલેશ સોસા સાથે Gautam Shrimali, News eighteen Gujarati, Ahmedabad.
Indian medical એસોસિએશનના કોઓર્ડિનેટરનું નિવેદન પણ સામે આવ્યું છે. દવા કે રસીનો ચાર ફેઝમાં ટેસ્ટ થાય છે. ફેઝ એકમાં આડઅસર અને સેફટી જોવામાં આવે છે. ફેઝ ટુમાં તેની ઇફેક્ટ જોવામાં આવે છે, તો બજારમાં આવ્યા પછી ફેઝ ચાર પણ કરી શકાય અને રેગ્યુલેટરી બોડીની પરમિશન લેવી પડે છે તે પ્રકારની વાત કરવામાં આવી છે.
ક્લિનિકલ ટ્રાયલ એટલે શું કે કોઈપણ જાતની નવી દવા, કોઈપણ જાતનું નવું સંશોધન મેડિકલનું હોય અથવા વેક્સિન હોય, એને જ્યારે માર્કેટમાં લાવવા લાવવા માંગતા હોય ત્યારે સીધે સીધી ના લાવી શકાય. એના phase one, two, three, four એવા ટ્રાયલ હોય છે, એ ફિક્સ કરેલા હોય છે. ફેઝ વનની અંદર એની અ, આપણે શું કહેવાય, સાઈડ ઇફેક્ટ જોવામાં આવે છે અને એની સેફ્ટી જોવામાં આવે છે. ફેઝ ટુની અંદર એની ઇફેક્ટ જોવામાં આવે કે કેટલું ઇફેક્ટિવ છે. ફેઝ થ્રીની અંદર જ્યારે એનરોલ કરવામાં આવે દર્દીઓને, તો જે તે પ્રકારનો રોગ હોય એ ટાઈપના દર્દીઓને એનરોલ કરવામાં આવે, એમના અમુક બેઝિક ટેસ્ટ કરવામાં આવે અને પછી જે નવી દવા છે એની સાથે બીજી દવા કેટલી અસરકારક છે એ ચેક કરવામાં આવે. અને માર્કેટમાં આવી ગયા પછી ફેઝ ફોર ટ્રાયલ પણ કરી શકાતો હોય છે. એમાં માર્કેટમાં આવ્યા પછી એનો રિસ્પોન્સ કેવો છે, ખરેખર ઇફેક્ટિવ છે કે નહીં એ પણ જોવામાં આવતું હોય છે અને આના માટેની રેગ્યુલેટરી બોડી હોય છે.
ahmedabadમાં કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક યોજાઈ અને બેઠકમાં ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી તો હાટકેશ્વર બ્રિજનો મુદ્દો પણ બેઠકમાં ગાજ્યો છે. એએમસી આ બાબતે કોઈ કાર્યવાહી ન કરતા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આક્ષેપ કર્યો છે તો કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી. એએમસી સાંભળતી ન હોવાથી કલેક્ટરને રજૂઆત કરી સાથે બેઠકમાં ધારાસભ્યોએ બળાપો કાઢ્યો છે તો સરકારી જમીનો પર થયેલા દબાણો તાત્કાલિક દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી છે.
હાટકેશ્વર બીચ હવે એટલો મોટો ઇસ્યુ થઈ ગયો છે, કોઈ પણ કોર્પોરેશન તેના તરફથી કોઈ નિર્ણય નથી કરતા, એને તોડીને બનાવવાની વાત છે, બનાવતા નથી. એટલે આજે મને એવું લાગી રહ્યું હતું કે જે સ્થાનિક ધારાસભ્ય છે, આજે કલેક્ટરની મિટિંગના અંદર પણ એને આજે આ રજૂઆત કરી છે. એટલે હું સમજુ છું કે તાત્કાલિક એનો જે પ્રજા માટેના પ્રશ્ન છે એનો નિકાલ થવો જોઈએ કે ધારાસભ્ય જે કલેક્ટરમાં જે રજૂઆત કોર્પોરેશનની છે એ પણ એટલા માટે કરી રહ્યા છે કે ત્યાં કોઈ સાંભળતું નથી, એટલા માટે આજે અહીંયા રજૂઆત કરી રહ્યા છે. એટલે જે અધિકારીઓ છે એને ખાસ મારી વિનંતી છે કે જે તાત્કાલિક જે પ્રજાના પ્રશ્ન જે ધારાસભ્ય લઈને આવતા હોય તેનો નિકાલ કરવો જોઈએ. સરકારી પ્લોટના ઉપર ગેરકાયદેસર બાંધકામ થઈ જાય છે. અવારનવાર રજૂઆત થાય છે કે સરકારી બાંધકામ જે ગેરકાયદેસર થાય છે તેના રોકવા માટેના સરકાર તરફથી શું પ્રયાસ થાય છે, પરંતુ તે તેનો જવાબ મળતો નથી કે કોર્ટના અંદર મેટર ચાલતી હોય કે એ પ્રમાણેની વાતો થતી હોય છે. જ્યારે ખાસ કરીને મારી રજૂઆત હતી કે ahmedabad શહેરના અંદર તાજેતરમાં જે સુએજ ફાર્મ પાસે એકસો ચૌદ સર્વે નંબરના અંદર શ્રી સરકાર છે અને લોકો ઘૂસી ગયા છે અને ગેરકાયદેસર પ્લોટિંગ કરીને વેચી રહ્યા છે, તેના પર એક્શન લેવા જોઈએ. તો અત્યારે એમને નોટિસ આપવામાં આવી છે તેવું અધિકારીઓ તરફથી કહેવામાં આવ્યું છે.
ખૂબ દબાણ છે, દબાણ ખાલી કરીને, કારણ કે વિસ્તારમાં જે જૂના વિસ્તારો છે એમાં જગ્યા તો નવી આવવાની નથી અને જે પ્લોટો એના જે મૂળ હેતુ માટે હોય એ હેતુ માટે એ ઉપયોગમાં આવે અને લોકોની સુખાકારી વધે એના માટે દર વખતે રજૂઆત કરવામાં આવે છે. ઘણા બધા ધારાસભ્યોએ નિરાશા બી વ્યક્ત કરી.
અનેક પ્રકારના એન્ક્રોચમેન્ટ છે, એના ઉપર મને એક અલગથી મિટિંગ માગવામાં આવી કે જેમાં કલેક્ટર હોય અને જવાબદાર અધિકારી હોય કે કયા જગ્યા ઉપર યથા સ્થિતિ શું છે, કેટલા એન્ક્રોચમેન્ટ છે, કેટલા કોર્ટ કેસ એના ઉપર છે, જેના ઉપર આગામી તમે શું કરવા માગો છો. કારણ કે જેટલી બી જગ્યા સરકારની છે એ પ્રજાની જગ્યા છે અને આ બધી જગ્યા ઉપર એ પ્રજાકીય કામો થવા જોઈએ.
ahmedabadમાં સંકલન સમિતિની બેઠક મળી અને ધારાસભ્યએ પોતાના મત વિસ્તારના પ્રશ્ને લઈને રજૂઆત કરી છે. ત્યારે ધારાસભ્ય અમિત ઠાકરે પોતાના મત વિસ્તારની રજૂઆત કરી. વેજલપુર વિધાનસભા વિસ્તારમાં પોસ્ટ ઓફિસ અને રેશન કાર્ડની ઓફિસ ન હોવાની રજૂઆત કરવામાં આવી છે. એક વિધાનસભા વિસ્તારમાં મિની સચિવાલય પ્રકારની ઇમારત બનાવવા માંગ કરવામાં આવી છે.
પોસ્ટ ઓફિસ નથી, મારા વિસ્તારમાં રેશન કાર્ડની ઓફિસ નથી. હું લગભગ બે અઢી વર્ષથી આ મુદ્દાને ઉઠાવું છું. એના ઉપર કામગીરી ચાલુ થઈ છે, પણ કામગીરી અત્યંત ધીરી ચાલે છે. બીજું કે જ્યારે બધા ડિપાર્ટમેન્ટ અલગ હોય છે અને અલગ જમીન ફળવાય, અલગ એના મકાનો બને, અલગ એના ટેન્ડરો પડે, નાના નાના આંગણવાડી સ્ટાઇલના મકાનો બની જાય, જે આજના સમયની અંદર સહેજ પણ ચલાવી લેવાય તેવું નથી. એક જ, કારણ કે જમીન હવે શહેરોની ખૂબ મોંઘી થઈ ગઈ. આ બધી જમીનો ઉપર એક જ પ્રકારના મિની સચિવાલય ટાઈપના મકાન બનવા જોઈએ.